અને કામ શરૂ કરી દીધું છે. જો આ ઉંદરભાઈને અત્યારમાં એક પકડ્યા છે, તો ઉંદર પકડવાનું કામ કરી. ગયો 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 ગયો. બીજું એક એકને મૂકી અને બીજું ટ્રેપ એક મૂકી દીધો છે, ઉંદરનો ટ્રેપ. ઉંદરડો આવી ગયો લાગે છે. હા, આવી ગયો છે જો. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા ગામડાના વિડીયો વ્લોગમાં. તો આપણે અત્યારમાં તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને કામ શરૂ કરી દીધું છે. જો આ ઉંદરભાઈને અત્યારમાં એક પકડ્યા છે, અહીં કબાટમાં હેરાન કરતા હતા. બકરા નીણ ને બીણ પડ્યું હોય ને ગુહામાં, એક એક ઉંદરભાઈ પકડ્યા છે આપણે. તો અમારી દ્રષ્ટિબેન અહીંયા રમે છે અને દક્ષ સામે વાળવા સોળવાનું કરે છે અને અમારી ભાણી બેનો બે જો બે એક બેઠી છે, એક ટીવી જોવે છે, શીરાવા બેસે છે અને મારા પપ્પા બનાવે છે શા. મારા દક્ષ જો શીરાવાની તૈયારી કરે છે. ભાઈ દક્ષ જો શીરાવા બેસી ગઈ છે ને એ ઘી સોપડે છે રોટલીમાં. તો હાલો ભાઈ, આપણને તે હવે ઉંદરડા પકડી પકડીને પેટમાં ઉંદરડા ધોળવા માંડ્યા. તો હાલો આપણે તે હવે શીરાઈ લેવી અને ઉંદરડા પાસે જોઈ જોઈ આવ્યો નહીં કે નથી આવ્યો ભાઈ. હાલો ભાઈ, અમારે દ્રષ્ટિ બેન ને શીરાવા બેસી ગયા છે. તો આપણે તો ભાઈ તીખારી કરી નાખી છે, એ ખાય છે સા દૂધ ને ઘી ને આપણે તો કરી નાખી તીખારી. કાં બાબુ બેન, ખાવીશ તારા તીખારી? તીખારી ખાવીશ? તીખી છે હો, તોય ખાઈશ. હાલો ભાઈ, તો આપણે હવે શીરાઈ લેવી. ઉંદર તો ભાઈ એક આવ્યો તો બીજા બધા સાચી સાતી થઈ ગયા લાગે છે. બીજો અહીંયા કોઈ ઊંઘવા નથી આવતો. અમારે બાબુ બેન જો આમથી આમ ને આમ આમથી આમ રખડે છે. હવે બાળ મંદિરે જવાની હવે તૈયારી કરશે. મારા બાને ભાઈ પાછી થોડીક તબિયત બગડે તે વળે અત્યારમાં ઊભા થયા છે હવે તો દાડીઓ બાડીઓ હમણાં બંધ છે હાવ, તો ઉંદર પકડવાનું કામ કરી, બીજું ઉંદર પકડવાના. હાલો, હવે ઓલામાં લગભગ એક ઉંદરડો આવી ગયો લાગે છે. હા, આવી ગયો છે જો. હાલો તો આપણે મૂકી આવી હવે. કેમ પડ્યો છે અંદર, પૂંછડી થોડીક બહાર છે. હાલો, આને એક પેલા મૂકી આવી, પછી બીજાનો વારો. તો ભાઈ આ નદી છે ને નદીના કાંઠે આ છે ઉંદર. હવે આપણે અહીંયા ક્યાંક છે ને મૂકી દેવાનું છે. તો આપણે અહીંયા મૂકવી, અહીંયા મૂક્યું. હવે આ બારી આપણે ખોલી નાખવી. ગયો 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 ગયો. હાલો તો હવે આ બીજાની વારી, નદીના કાંઠે મૂકી દીધો છે. હાલો ભાઈ, તો આપણે બીજું એક એકને મૂકી અને બીજું હવે ટ્રેપ એક મૂકી દીધો છે, ઉંદરનો ટ્રેપ. હાલો તો ઘડીક રાહ જોવી. હાલો તો આને મૂકી આવી પાછો નદીમાં. જો અંદર જો. હાલો તો હવે ભાઈ નદી આવી ગઈ છે. તો નદીના કાંઠે જો અહીંયા આવી ગઈ છે અને ઓલાને મૂક્યો ને ત્યાં જ મૂકવાનું છે. આને તે અહીંયા જ મૂકી દેવી. હાલો, એ ગયો ગયો ગયો. આપણે છોડી મૂક્યો છે. હાલો હવે હવે ત્રીજાની વારી કરી નાખ્યું છે ખાલી. હા જ છે નદી ભાઈ, ઘરની આપણે પાછળ જ છે નદી.